તેમણે ગુજરાત પોલીસમાંથી રાજીનામું આપી દીધું હતું પરંતુ વર્ષ બે હજાર ચોવીસમાં તેમને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન ગૃહ વિભાગ આપી રહ્યું છે તેમણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પર પણ પ્રહારો કર્યા હતા અને ત્યારબાદ અમદાવાદ પોલીસે આ મામલે ખુલાસો કર્યો હતો અને ભૂતકાળમાં જે પોલીસ કર્મચારીઓ નોકરી કરતા હતા તેમની યાદી પ્રમોશન માટે ગૃહ વિભાગને મોકલવામાં આવી હતી પરંતુ ગોપાલ ઇટાલિયા છે તેમનું કોઈ પોલીસ સ્ટેશનમાં નામ દર્શાવેલ નથી આ ચર્ચા બાદ ગોપાલ ઇટાલિયા ફરી વખત આજે સામે આવ્યા હતા અને તેમણે વિગતવાર ખુલાસો કર્યો છે સોશિયલ લઈને અનેક માધ્યમોની અંદર આપણે જાણીએ છીએ મને ભાજપની સરકાર દ્વારા ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ આ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું કે બદલ મને જો આટલી મારી સારી કામગીરીની નોંધ લેવાય તો સારી વાત છે પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રશ્ન અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી જો જીવનમાં આગળ આવ્યો છું એટલે ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર મને લાગણી છે ગુજરાત પોલીસ મારો પરિવાર છે અમદાવાદ પોલીસ મારું ઘર છે ત્યાંથી હું છું ત્યાંથી હું આગળ વધ્યો છું મારા અનેક મિત્રો આજના તારીખમાં પણ કોન્સ્ટેબલ છે પીએસઆઈ છે પીઆઈ છે એએસઆઈ છે એમની સાથે પારિવારિક સંબંધ છે આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસવાળા મિત્રો લાગણીથી મારી આરે ડાયરેક્ટલી જોડાયેલી છે ગઈકાલે જ્યારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનવાળા સમાચાર વાયરલ થયા તો કટાક્ષમાં ઘણા લોકોએ મને શુભેચ્છાઓ પાઠવી અભિનંદન આપ્યા અને આગ્રહ કર્યો કે આવી જાઓ ભાઈ હવે તમારી હારે મળીને આપણે નોકરી કરીશું જોકે એ શક્ય નથી મેં એક મોટા લક્ષ્ય તરફ મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે પરંતુ અમદાવાદ પોલીસની જે નોટ આવી એ બાબતે આજે ખુલાસો કરવા માટે આપણે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ ખૂબ જ સન્માન સાથે ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ નોટને ખંડન કરું છું આ પ્રેસનોટ બદલ પાયાવિમોણી છે આની અંદર જે કંઈ માહિતી આપી છે કે ખોટી અને ભ્રામક માહિતી એ વાત અલગ છે મને ઘણા બધા પોલીસ અધિકારીઓએ ફોન કર્યા મેસેજ કર્યા અથવા વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી છે આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા કે ગ્રેજ્યુએટ અધિકારીઓએ આઠ પાસના અંદરમાં નોકરી કરવા આવો બળાપો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત કર્યો નામ નહીં દેવાની શક્ય અમદાવાદ પોલીસે જે પ્રશ્નો આપી છે એમાં એવું લખ્યું છે કે પોલીસ કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલની ભરતી આપી અને જગ્યાઓ ભરવા માટે પ્રવર્તતા યાદીના આધારે વિગત મંગાવેલ છે એટલે પોલીસને એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિન્યોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં તો મારી વિગત શું કામ મંગાવો છો ભાઈ જે છે એની મંગાવો ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશનનું લિસ્ટ હોય તો પણ મારું નામ એમાં મારું નામ હોવું જ ન જોઈએ પહેલા પ્રથમ પરંતુ પોલીસની કે આ કર્મચારી વિરુદ્ધમાં કોઈ તપાસ કોચધારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવે છે હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાકીય તપાસ હોય અને શું પોષધારી શું એસી મારા વિરુદ્ધ પચીસ એફઆઈઆર લો મંગાવવા માંગ એસીબી તો છે નહીં તો આ એક મોટી બાત હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર પ્રભાવ તરફ ધ્યાન દઉં છું હવે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને બે હજાર બારમાં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફથી કે આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો અર્થ ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમ કે કેટલા એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું કે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે તો એ ખાના ખાલી નોટ એ નથી કે હું બારમાં હાજર થયો છું પરંતુ મને પ્રમોશન નથી આપવાનું એટલે મારું નામ હિસામે ખાનું ખાના ખાલીનો અર્થ એ છે કે જે કોન્સ્ટેબલોએ સીસીસીનું સર્ટિફિકેટ જમા નથી કરાવેલું એ કોન્સ્ટેબલોનું ખાનું ખાલી નાખેલ છે જેથી કરીને એને ભરતી આપતા પહેલાં સીસીસી જમા કરાવી દીધો ત્યાર પછી બહુ મહત્વની વાત છે છેલ્લા પકડામાં માનની પોલીસ અધિકારી લખ્યું છે કે સ્પષ્ટ રીતે જણાવવાનું કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે ભરતી આપવામાં આવેલ નથી

રાજીનામું જ્યારે આપું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે પાંચ વર્ષના ફિક્સ પગારના પ્રોદેશનમાં હું નોકરી કરતો હતો જો હું પાંચ વર્ષની નોકરી પૂરી કરું તો પાંચ વર્ષના અંતે મને રેગ્યુલર પે સ્કેલ એટલે કે ટાઈમની નોકરી એટલે કે કોન્સ્ટેબલ તરીકેની મને ડ્યુટી સોંપવામાં આવે હું જ્યારે રિટાયર્ડ થયો સોરી મેં રાજીનામું આપ્યું ત્યારે હું

તે યાદીમાં સંભવિત જેના પ્રમોશનના નામ હોય તે યાદી હતી અને ગોપાલ ઇટાલિયાએ આજે અનેક પ્રશ્નો આ યાદીને લઈને અને પોલીસની કામગીરીને લઈને ઊભા કર્યા છે આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવ જીવન ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા